નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, આપણે ગાય આધારિત ખેતી ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, મોબાઈલ નંબર છે સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આજે દેશી ગીર ગાયના સાણ અને ગૌમૂત્રની અંદર કેટલી તાકાત છે એ અગાઉ એક આપણે વિડીયો યુટ્યુબમાં નાખ્યા નાખવાના છે છ મિનિટનો, એ વિડીયો મારો પૂરો જોજો અને એનું મહત્ત્વ શું છે એ તમને શોર્ટ વિડીયોની અંદર દર્શાવું છું કે આ છે ગૌમૂત્ર, ગૌમૂત્ર અને આ ગાયનું તાજું સાણ, અને આ છે આપણે લોબાન, અને આ છે ગુગળ, જે આપણે દરેક ધૂપની અંદર હાલે છે. તો એને આ તગારાની અંદર મિક્સર કરી અને સોટા નાના નાના આવા સાણા થાપી નાખવાના ભેગું કરી. પછી આ કોઈ પણ આપણે ઘરની અંદર આઠ દિવસે એકવાર ધૂપ કરવી, તો ધૂપની અંદર આની અંદર આ જે ગમે એક ચમચી પ્યોર ગા દેશી ગાયનું ઘી એડ કરી અને જે આનું હવન કરો એટલે આમાંથી જે ધુમાડો નીકળે એ હવનના લીધેથી વિજ્ઞાનીવાળાએ પણ એ સાબિત કર્યું છે કે આના હવનથી વાયરસ રૂપી જે કાંઈ વિષાણુ આપણા ઘરની અંદર એટેક કરે, આપણા શરીર ઉપર એટેક કરે, તો આના ધૂપથી દરેક વિષાણુનો નાશ થાય છે. અને યોગિક ખેતીની અંદર અને આપણે અગ્નિહોત્રાની અંદર પણ સાબિત કરેલું છે કે આના હવનથી બાર કિલોમીટર સુધીનું વાતાવરણ શુદ્ધ થાય છે. તો એ તમામ માહિતી આપણે વિડીયોની અંદર નાખેલી છે યુટ્યુબની અંદર, તો એ વિડીયો જોઈએ, શેર પાસ સબસ્ક્રાઈબ કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય.